ભરૂચ પોલીસ દારૂબંધીના લીરે લીરા ઉડાઈ રહી છે. ભરૂચ પોલીસ કઈ રીતે દારૂબંધીનો અમલ કરાવે છે તેનો ખુલાસા કરતા અનેક વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં એક અડ્ડા ઉપર હપ્તો ઉઘરાવવા જતા અનેક પોલીસ કર્મીઓ કેદ થયા છે. નવાઈની વાત તો એ છે કે વીડિયો વાયરલ થયા પછી પણ હપ્તાખોર પોલીસ કર્મીઓ પર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. જાણે કે ભરૂચ પોલીસ ગૃહમંત્રી હર્ષ સંઘવીને પડકાર ફેંકતી હોય કે તમે ભલે દારૂબંધીની વાતો કરો, પરંતુ ભરૂચમાં દારૂ તો વેચાશે જ તેવું લાગી રહ્યું છે. હાલમાં જ ભરૂચ બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં લીંબુ છાપરી વિસ્તારના 35થી વધુ વીડિયો વાયરલ થયા છે, જેમાં બી ડિવિઝન તેમજ અન્ય એજન્સીમાં ફરજ બજાવતા પોલીસ કર્મીઓ એક દારૂના અડ્ડા પરથી પૈસા ઉઘરાવતા કેદ થયા છે. તેમાં માત્ર પુરુષ નહીં પરંતુ મહિલા પોલીસ કર્મચારીના વીડિયો પણ વાયરલ થયા છે અને દારૂના અડ્ડાની બાજુમાં એક મકાન પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયેલા આ વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે શંકા ઊભી થઈ રહી છે. આટલી મોટી ફજેતી થયા પછી પણ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ કોઈ એક્શન લીધા નથી ને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ત્વરિત એક્શન માટે જાણીતા છે, ત્યારે આ મામલામાં વીડિયો ફૂટેજ એકત્ર કરી હપ્તાખોર પોલીસ કર્મીઓ અને જિલ્લામાં કાયદો વ્યવસ્થાની જવાબદારી જે પોલીસ અધિકારીઓને આપી છે તેવા પીઆઈ, ડીવાયએસપી, એસપીની જવાબદારી નક્કી કરી કાર્યવાહી કરાવે તેવી લોક માંગ ઉઠી છે.